જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે અમદાવાદના આંગણે નિકોલમાં જે યુવા કથાનું આયોજન કરવામાં આવ્યું છે તેના વિશે વિસ્તારથી જાણીશું. અમદાવાદના આંગણે નિકોલમાં અગિયારસો બાય છસો ફૂટના ખોડલધામ ગ્રાઉન્ડમાં શ્રી હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં શ્રી હનુમાન ચાલીસા યુવા કથા સમિતિ દ્વારા આગામી ઓગણત્રીસ ડિસેમ્બરથી ચાર જાન્યુઆરી સુધી આ કથા યોજાવાની છે, જેમાં સાળંગપુર ધામના શાસ્ત્રી હરિપ્રકાશદાસ સ્વામી કથાનું હજાર લોકોને કથાનું રસપાન કરાવશે. ત્યારે આ કથામાં લોકો માટે શું શું ખાસ વ્યવસ્થા ઊભી કરાઈ છે અને કથામાં કયા કયા આકર્ષણો હશે તેની તમામ માહિતી તમને જણાવીશ. ઓગણત્રીસ ડિસેમ્બરથી ચાર જાન્યુઆરી દરમિયાન રાત્રે સાડા આઠથી સાડા અગિયાર વાગ્યા સુધી આ કથા યોજાવાની છે. સાળંગપુરના શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામી કથાનું રસપાન કરાવશે. કથાના પહેલાં ભવ્ય પોથી યાત્રા યોજાઈ હતી. પોથી યાત્રામાં પાંચસો મહિલા ભક્તો રામચરિત માનસ મસ્તક પર ધારણ કરીને ચાલ્યા હતા. પોથી યાત્રામાં પુરુષો સાફો પહેરીને ચાલતા હતા. અમદાવાદ અને વડોદરાના અખાડાના કલાકારો નૃત્ય કરતા હતા. પોથી યાત્રામાં સંતો બગીમાં સવાર હતા. પોથી યાત્રામાં ડીજે, બેન્ડવાજા, નાસિક ઢોલ, આફ્રિકન સીદી ધમાલ, હાથી, ઊંટ ગાડી, બળદગાડા, ખુલ્લી થાર કાર અને બુલેટમાં લોકો આકર્ષણ જમાવતા હતા. કથામાં ભવ્ય હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. હનુમાનજીને મારા દાદાને મારો અન્નકૂટ લોકો બનાવીને ધરાવવાના છે. ખાસ યુવાનો માટે આ આયોજન કરવામાં આવ્યું છે. આયોજકોના જણાવ્યા મુજબ આજના યુગમાં યુવાનો હનુમાન દાદાને પોતાના આદર્શ માને છે, ત્યારે વધુમાં વધુ યુવાનો આ કથામાં જોડાય તે માટે આ કથાનું નામ જ યુવા કથા રાખવામાં આવ્યું છે. કથા દ્વારા શ્રી કષ્ટભંજન દાદાના દિવ્ય ચરિત્રોથી યુવા વર્ગને સંસ્કારથી સુશોભિત કરવાનો ઉમેદ હેતુ છે. કથામાં યુવાનોને વ્યસન મુક્તિ તેમજ રાષ્ટ્રભક્તિ અને ભક્તિનો સમન્વય થાય તે હેતુ છે. દરરોજ કથા પૂર્વે રાષ્ટ્રગાન પણ કરવામાં આવે છે. કથા થકી દરેક વર્ગના લોકોને એકસાથે જોડાવાનો પ્રયાસ પણ કરવામાં આવે છે. કથામાં સામાજિક કાર્યનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ખોડલધામ ગ્રાઉન્ડમાં આયોજિત આ કથામાં કથાની સાથે સાથે સામાજિક કાર્યો પણ કરવામાં આવે છે. સાત દિવસ ચાલનારી આ કથા દરમિયાન દરરોજ રક્તદાન શિબિર તેમજ વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સર્વરોગ નિદાન કેમ્પમાં હૃદયરોગ, ડાયાબિટીસ, મગજ અને કરોડરજ્જુ, બાળરોગો, સાંધા અને હાડકાં, પેટના રોગો, આંખના રોગો, સ્ત્રી રોગો, કેન્સર નિષ્ણાંત, ફિઝિયોથેરાપી, દાંતના રોગો વગેરે દ્વારા તપાસ કરવામાં આવે છે. ત્રીસ બાય પંચોતેર ફૂટની ગગનચુંબી હનુમાન દાદાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. સભા મંડપમાં કલર તથા ફૂલની વિવિધ રંગોળીઓ બનાવવામાં આવી છે. એક સાથે ચાલીસ હજારથી વધુ લોકો આરામથી ખુરશી પર બેસીને કથા સાંભળી શકે છે. કથા સાંભળવા આવતા લોકોને પ્રસાદી વિતરણ પણ કરવામાં આવે છે. કોઈ પણ ખૂણેથી કથા દેખાય તે માટે વીસ બાય આઠ ફૂટની એલઈડી સ્ક્રીન પણ લગાવવામાં આવી છે. ગ્રાઉન્ડમાં છ હજાર વાહનોનું પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. પુરુષ અને મહિલા માટે સાઠથી વધુ શૌચાલયની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત અહીં કાઠિયાવાડી રાજસ્થાની થીમ પર વેશભૂષા પણ યોજાઈ હતી. આ ઉપરાંત પોથી યાત્રામાં બગીમાં સંતો સુરતના ભક્તોને દર્શન આપતા હતા. સંગીત સાથે જમાવટ કરવામાં આવી હતી. મિકી માઉસ સાથે અસંખ્ય ભક્તો પોથી યાત્રામાં ચાર ચાંદ લગાવતા હતા. પોથી યાત્રા દરમિયાન વિવિધ સંદેશાઓ પણ આપવામાં આવ્યા હતા. આ પોથી યાત્રા ભવ્ય અને વિશાળ તો હતી જ, પરંતુ આ પોથી યાત્રા દરમિયાન લોકોને સ્વચ્છતાનો ખાસ સંદેશ આપવામાં આવ્યો હતો. જે જે રૂટ પરથી પોથી યાત્રા પસાર થઈ હતી તેની પાછળ પચાસ લોકોની ટીમ જોડાઈ હતી, જે રસ્તાઓ સંપૂર્ણ સાફ કરતા જતા હતા. આ ઉપરાંત લોકોને પર્યાવરણની આ ઉપરાંત લોકોને પર્યાવરણની જાળવણી માટે ઇલેક્ટ્રિક વાહનોની ખરીદી, સ્વચ્છતા, વ્યસન મુક્તિના સંદેશો આપતા જતા હતા. તેમજ આઝાદી કા અમૃત મહોત્સવ તેમજ જી ટ્વેન્ટીની થીમ પણ પોથી યાત્રામાં સામેલ કરવામાં આવી હતી, જે લોકોના આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ ઉપરાંત શહેરની જનતાને કોઈ અગવડતા ન પડે તે માટે બસો જેટલા સ્વયંસેવકો ટ્રાફિક નિયમન પણ પળાવતા હતા. પંદરસો સ્વયંસેવકો કથામાં ખડેપગે ઊભા રહે છે.
કથાના કાર્યક્રમો. અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ લોક ડાયરો કરવામાં આવ્યો હતો. ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ ભવ્ય અને વિશાળ પોથીયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એકત્રીસ ડિસેમ્બરના રોજ હનુમાન જન્મોત્સવ કરવામાં આવ્યો હતો. પહેલી જાન્યુઆરીના રોજ સુંદરકાંડ પાઠ અને દાદાની સમૂહ આરતી કરવામાં આવશે. બે જાન્યુઆરીના રોજ દાદાને ભવ્ય અન્નકૂટ, ચાર જાન્યુઆરીના રોજ કથાની પૂર્ણાહુતિ થશે. કથામાં ત્રણ હજાર આમંત્રિત મહેમાનો, યજમાનો અને સમાજ શ્રેષ્ઠીઓની હાજરી આપશે. છેલ્લા દોઢ મહિનાથી ત્રણસોથી વધુ યુવાનોએ દિવસ રાત કથા માટે તૈયારી કરી છે. કથા દરમિયાન અગવડતા ના પડે માટે બહારના રોડ પર ત્રણસો સ્વયંસેવકો ટ્રાફિકનું સંચાલન કરે છે. શ્રી હનુમાન જન્મોત્સવની ભવ્યતા. એકત્રીસ ડિસેમ્બરના રોજ રાત્રે સાડા આઠથી સાડા અગિયાર સુધી હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એકસો પંચોતેર કિલોની કેક દાદાને ધરાવવામાં આવી હતી. ચાર હજાર કિલો ચોકલેટ અને કેડબરી દાદાને ધરાવવામાં આવી હતી. સાતસો કિલો પુષ્પ સંતો દ્વારા હનુમાનજી પર વરસાવવામાં આવ્યા હતા. સમગ્ર સભા મંડપને ફૂલો અને ફુગ્ગાથી શણગારવામાં આવ્યું હતું. ભવ્ય આતશબાજી અને સમૂહ આરતી કરવામાં આવી હતી. બે જાન્યુઆરીના રોજ મારા દાદાને મારો અન્નકૂટ કાર્યક્રમ હેઠળ દાદાને વિશેષ રીતે અન્નકૂટ ધરાવવામાં આવશે, જેમાં લોકો પોતાના ઘરેથી દાદા માટે અલગ અલગ વાનગીઓનો અન્નકૂટ લઈને આવશે, જે વિશેષ રીતે ગોઠવણી કરીને દાદાને ધરાવવામાં આવશે. દાદાને પાંચ હજાર કિલો મીઠાઈનો અન્નકૂટ ધરાવાશે. આ ઉપરાંત દરેક પ્રકારના નમકીન, ફ્રૂટ, શાકભાજી, દરેક પ્રકારના રસ અને જ્યુસ જેવી વાનગીઓ હશે. શ્રી કષ્ટભંજન દેવ અમદાવાદ ગાંધીનગર સમિતિ આયોજિત શ્રી હનુમાન ચાલીસા યુવા કથા અંતર્ગત કથા દિવસ પહેલામાં શ્રી હનુમાન ચાલીસા યુવા કથામાં હરિપ્રકાશ સ્વામીએ કહ્યું હતું કે ડ્રગ્સ કરતાં પણ કોઈ મોટું વ્યસન હોય તો તે મોબાઈલ છે. શ્રી કષ્ટભંજન દેવ સમિતિ અમદાવાદ ગાંધીનગર આયોજિત શ્રી હનુમાન ચાલીસા યુવા કથા નિકોલમાં ચાલી રહી છે, જેમાં સાળંગપુરના હરિપ્રકાશ સ્વામીએ વ્યાસપીઠ પરથી મોબાઈલ આજના સમાજ માટે કેટલો નુકસાનકારક છે તેની વાત કરી હતી.
હરિપ્રકાશ સ્વામીએ કહ્યું કે મોબાઈલે આપણા મગજ બંધ કરાવી દીધા છે. મોબાઈલ જોઈને ખાય એટલે ખ્યાલ જ ન આવે કે મોઢે માસ્ક છે કે નહીં, માસ્ક સાથે ખાવા માંડે. મારી તમામ માતાઓને વિનંતી છે કે તમારા નાના બાળકોને મોબાઈલ ન આપતા. ઘણી માતાઓ છોકરાઓથી છૂટવું હોય એટલે એમને મોબાઈલ આપી દે છે. તેમને કહેવાનું કે ભગવાને આ બાળક તમને રમાડવા માટે આપ્યું છે, તું એને રમાડ, નહીંતર આ કંઈ મફત નથી મળતું. લગ્નના પંદર પંદર વર્ષ સુધી સંતાન ન હોય તેઓ દાદાના દરબારમાં સારંગપુર આવીને રડે છે અને કહે છે કે સ્વામી, દાદાને પ્રાર્થના કરો કે અમારા ઘરે પારણું બંધાવે. માતાને ફોનમાં ચેટ કરવું હોય એટલે બાળકને પણ એક ફોન આપી દે કે લે રમ. આપણે આવું ન કરાય. પતિ પત્નીના સંબંધો, ભાઈ ભાઈના સંબંધો, ભાઈ બહેનના સંબંધો, બાપ દીકરીના સંબંધો જો કાચા થવા માંડ્યા છે તો તમે તપાસ કરજો, તેમાં મુખ્ય કારણ મોબાઈલ હશે. પાછા લોક રાખે. પતિ પત્નીને પણ એકબીજાના લોકની ખબર હોતી નથી. ડ્રગ્સ કરતાં પણ કોઈ મોટું વ્યસન હોય તો તે મોબાઈલ છે. જિંદગી દુઃખી કેમ? એ પ્રશ્ન આપણને થાય. તો આ વિશે સમજાવતા હરિપ્રકાશ સ્વામીએ કહ્યું કે તમારી જિંદગી જેટલી ખાનગી એટલું તમે વધારે દુઃખી થશો. પત્નીથી પડદો રાખો, પિતાથી પડદો રાખો, પુત્રથી પડદો રાખો, જેટલા પડદા એટલા દુઃખ વધારે. તમે સ્નાન કરવા જાઓ ને ઘરવાળીના હાથમાં ફોન હોય અને એનો ફોન આવી જાય, તમે સમજો છો ને, એમાં લખ્યું હોય મોહન માંડવાવાળો અને નીકળે બીજું. આપણે નથી કરવાનું એ કરીએ છીએ. હનુમાન ચાલીસાના પાઠ કરો. ડર કેમ ભાગે? તો હરિપ્રકાશ સ્વામીએ કહ્યું કે જેના માથે દાદાનો હાથ હોય તેને કોઈનો ડર ન હોય. દાદાની અપાર કૃપાની પણ વાત હતી કે જ્યારે દાદા રીઝે ત્યારે બધા દુઃખ અને ડર જતા રહે છે. દાદાને કોઈની બીક નહીં, કારણ કે ઘરે કોઈ પૂછવાવાળું ન હતું. જેને કોઈની બીક ન હોય એ જ બીજાની બીક કાઢી શકે. આપણે ખોટું કરીએ ત્યારે બીક લાગે છે, સાચું કરીએ ત્યારે બીક લાગતી નથી. હું તમામ યુવાનોને કહું છું કે તમારે જીવનમાં શ્રેષ્ઠ સફળ થવું હોય તો તમારે હનુમાનજીને રોલ મોડલ બનાવવા જોઈએ. કામ, ક્રોધ અને ઈર્ષા કેવી રીતે દૂર થાય?
કોઈ હોટલની બહાર હાઉસફુલનું પાટિયું લાગી જાય તો ત્યાં પછી કોઈ જાય છે? એવી જ રીતે જો આપણું શરીર રામમય બની જાય, રામથી ભરાઈ જાય એટલે અંદર કંઈ ન આવી શકે, અંદર કોઈને જગ્યા ન મળે, કારણ કે અંદર રામ બેઠો છે. હનુમાનજીને રોલ મોડલ બનાવીને આપણા જીવનમાં કઈ રીતે સુધારો કરવો તેના વિશે અતિ દિવ્ય સૂચન કરે છે. તો મિત્રો, જો શક્ય હોય તો તમે જરૂર આ કથાનો લાભ લો. ખરેખર તમારું જીવન સફળ થઈ જશે, તમારો જન્મારો સફળ થઈ જશે. આ હતી અમદાવાદના નિકોલમાં શ્રી હનુમાન ચાલીસા યુવા કથાની માહિતી.